વાત અમદાવાદની ઘટનાની, જ્યાં ઓગણજ નજીક લપકામણ પાસે લૂંટનો બનાવ બન્યો છે. સ્પર્શ બંગલોઝના 5 જેટલા બંગલોમાં લૂંટારુઓ ત્રાટક્યા. અંદાજિત 15થી 20 લાખની લૂંટ ચલાવીને લૂંટારુઓ ફરાર. વૃદ્ધાને હથિયાર બતાવી ધમકી આપી લૂંટ ચલાવવામાં આવી. રોકડ, દાગીના અને મોબાઈલની લૂંટ ચલાવવામાં આવી. સાથે જ પોલીસે લૂંટના બનાવ અંગે તપાસ હાથ ધરી છે. અમદાવાદના ઓગણજ નજીકનો બનાવ છે. લપકામણ પાસે લૂંટનો બનાવ બન્યો. સ્પર્શ બંગલોઝના 5 જેટલા બંગલોમાં લૂંટારો ત્રાટક્યા. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા રાજલ બારોટ. રાજલ, ક્યારે કઈ રીતે આ લૂંટની ઘટના બનવા પામી છે અને લૂંટારુઓ વિશે કોઈ કડી હાથ લાગી છે કે કેમ? વૃદ્ધાનું શું કહેવું છે?
પૂનમ, અત્યારે હું આ મહેશ ચૌહાણનો જે બંગલો છે ત્યાં આગળ છું અને જે ટોળકી આવી હતી તેમને રોકડ રકમ સહિત દાગીનાની લૂંટ કરી છે. 5 જેટલા બંગલોમાં લૂંટ કરી છે. જો કે અહીંયા આગળ સિક્યુરિટી ટાઈટ હતી. આ એ બંગલો છે કે જ્યાં આગળ હાર્દિક પટેલ એમએલએનું પણ ઘર અહીંયા આગળ આવેલું છે અને તેમને પણ પોલીસ બહાર હોય છે, પરંતુ જે લૂંટારો હતા તે પાછળના રસ્તેથી આવ્યા હતા અને દ્રશ્યમાં પણ એ નજરે પણ પડતું હતું કે જે બંગલોઝની ગ્રીલ તોડવામાં આવી હતી. એ પરિવાર કે જે અહીંયા આગળ સૂતું હતું તે પરિવારના કેટલાક લોકો આપણી સાથે છે. કઈ રીતની આખી લૂંટની ઘટના થઈ છે તેના વિશે વાત કરશે જીલ. જીલ, કઈ રીતની આખી આ લૂંટ થઈ હતી, કઈ રીતે અહીંયા આગળ ટોળકી આવી હતી?
રાતે 3 વાગે ચોર લોકો આવ્યા હતા તો હું જાગી હતી. મને લાગ્યું કે કોઈક આવે છે અને પછી મને એવો ભ્રમ થયો કે કોઈ આવે છે, પણ પછી મને ખબર નહીં, તો હું બીજા રૂમમાં જઈને સૂઈ ગઈ ને પછી મને કંઈ ખબર જ નથી. મે બી એ લોકોએ મને સ્પ્રે મારીને બેભાન કરી હોય કે શું થયું હોય. પછી એ લોકો નીચે આવ્યા મારા બાના રૂમમાં, મારા બાને મોઢે ડૂચો બાંધી દીધો. એમને કીધું કે કંઈ બોલતા નહીં, કે બોલશો તો અમે મારી નાખશું તમને, એ રીતે. અને પછી બીજી બધી વસ્તુ લઈ ગયા અને બધું સોનાનું લઈ ગયા, બધું પૈસા લૂંટીને લઈ ગયા. જે ખોટી વસ્તુ હતી એ બધું મૂકીને ગયા છે. ઇવન ફ્રીજમાંથી પાણીની બોટલો લઈ ગયા છે, મારા કપડાં વેરવિખેર કરી નાખ્યા છે, મારી સ્કૂલ બેગો લઈ ગયા છે, અમારા ઘરમાંથી 2 ફોન જતા રહ્યા છે, ઝીણી ઝીણી બધી જ વસ્તુ જતી રહી છે.
તો અત્યારે જે બા છે, કારણ કે બાએ આ લૂંટારોને જોયા હતા, બાનું મોઢું દબાઈ દેવામાં આવ્યું હતું અને તેમને પહેરેલા ઘરેણાં હતા તે પણ લૂંટી દીધા હતા. બાને ધમકી પણ આપવામાં આવી હતી કે જો તે ઘરના પરિવારને જાણ કરશે તો તેમને મારી નાખશે. બાની સાથે વાત કરીશું. બા, કેટલા વાગ્યાની ઘટના હતી, કઈ રીતની ઘટના?
વાગ્યા છે. મને છે ને, હું સૂતી હતી એટલે મારું બંગડીયું ને કંઠી કાઢી લીધી. મેં સારું ભલે કાઢે. મને કે બા બોલતા નહીં કશું. મેં કીધું નહીં બોલું. મને કે બૂમું પાડતા નહીં કાંઈ. મેં કીધું નહીં પાડું, બૂમું નહીં પાડું કશું. સૂતી છું આમને સૂતી ને મને સાતીને પાટિયા ભેહા માંડ્યા એકદમ. મારે બોલવા નહીં, મને દેખાવા માંડ્યું નહીં. આમથી એનું બધું મોકાના બાંધ્યા હતા એટલે કાંઈ દેખાય, ખાલી આંખું દેખાણી. બે જણા હતા, એક કબાટ વીખવા માંડ્યો ને લેવા માંડ્યો ને એકે મને દબી રાખી મોઢું મારું, એટલે બૂમું ન પાડું ને હું એટલે.
પછી બસ લઈને ફટાફટ લઈને ભાગ્યા એકદમ. પછી ક્યાં ગયા? પછી અહીંથી આ દરવાજો ખોલીને અહીંથી નીકળી ગયા દોરમ દોરે એકદમ. તમે મારે બહુ છોકરાને બૂમ પાડી, ભાઈ જટ હેઠે ઉતર, ચોરી થઈ, ચોર આવ્યા છે. તો એ બધા હેઠા ઉતરા અને હું બે ભાન થઈ ગઈ.
તમે એમનો ચહેરો જોયો હતો બા?
આમ તો જેવો તેવો જોયો, મને આંખું દેખાણું નહીં, કશું નહીં, બે ભાન થઈ ગઈ હું.
મોઢા પર કંઈ બાંધેલું હતું?
ના, આમ બોકાના બાંધેલા હતા, બોકાના બાંધ્યા હતા. અને હા, ગુજરાતીમાં કરતા હતા, ગુજરાતીમાં કરતા હતા.
ગુજરાતીમાં વાત કરતા હતા?
અને હું બે ભાન જેવી થઈ ગઈ ને બૂમું પાડી મારા છોકરાને ને વહુને. મેં કહું, ભાઈ જટ હેઠે ઉતર, મને કાંઈક થયું ને ચોર આવ્યા છે. જતી બિચારા દોડતા બધા આવ્યા અને બધાને પલટવાળાને બૂમું પાડવા માંડ્યા. ત્યાં તો ક્યાંય વૈયા ગયા. પછી થોડા દેખાય. પછી હું તો બે ભાન થઈને અહીં પડી હતી એકદમ જ. પણ હું થયું ને ક્યાં થયું બધું.
તો પૂનમ, ન માત્ર આ બંગલો પરંતુ અહીંયા આગળ 5 જેટલા બંગલોમાં લૂંટ ચલાવવામાં આવી છે.
જી
કઈ રીતે આખો ચોરોએ અંજામ અપાયો? કારણ કે ઘરની બહાર ટૂચકું પણ કરવામાં આવ્યું છે, એનો શું મતલબ?
સવારે 4:30 વાગે અમારી સોસાયટીના એક મેમ્બરે cctv કેમેરામાં ઓસ્ટ્રેલિયાથી ચેક કર્યું કે એમના ઘરમાં કોઈક ટોર્ચથી આટા મારે છે અને તરત સોસાયટીના ચોકીદારને ફોન કર્યો અને એ ચોકીદારે 4:30 વાગે તરત જ ત્યાં જઈને જોયું, ત્યાં સુધીમાં ચોર ભાગી ગયા હતા. પરંતુ અમને જાણ પડી ગઈ હતી કે સોસાયટીમાં ચોરીની ટોળકી આવી ગઈ છે, એટલે અમે તરત જ બધા બંગલામાં ચેક કરતા લગભગ 6થી 7 બંગલામાં ચોરો ઘૂસ્યા છે. ટોટલ 76 બંગલાની અમારી સોસાયટી છે અને આ સોસાયટીમાં ઉદ્યોગપતિઓ, એનઆરઆઈ અને ગુજરાતના એમએલએ, રાજકીય નેતાઓ પણ અહીંયા રહે છે અને બધા માટે સલામતીનું જોખમ અને માલ મિલકતનું પણ જોખમ આમાં રહેલું છે. પોલીસને અમે તરત જ જાણ કરી છે. પોલીસને જાણ કરતાં તે તરત આવી ગઈ છે અને અત્યારે તપાસ ચાલુ છે તેવું અમને કહી રહ્યા છે. ડોગ સ્કોડ બોલાવી છે એવું પણ અમને જણાવવામાં આવેલું છે. અમે માગણી કરીએ છીએ કે તાત્કાલિક એ લોકો આના વિશે સઘન તપાસ કરે, ચોરોને પકડે અને એમને સજા અપાવે અને અમારી સોસાયટીમાં જે માલ મિલકતનું નુકસાન થયું છે તે પાછી અપાવે અને અમારી સોસાયટીની સલામતી કરે એવી અમે એમને અપીલ કરીએ છીએ.
અહીંયા ઘરની બહાર શું કરવામાં આવ્યું છે? કઈ રીતનું ટૂચકું કરવામાં આવ્યું?
આ ચોર એક અલગ પ્રકારની ઓપરેન્ડી કંઈક વાપરી રહ્યા છે.
જી
બહાર કોઈક ધાર્મિક વિધિ કે અંધશ્રદ્ધા જેવી કોઈ વિધિ આ લોકોએ કરી છે. દરેકે દરેક બંગલાની બહાર 1 રૂપિયાનો સિક્કો, બે નાના કંઈ એવા દાણા નાખેલા છે અને આ શું કામ કર્યું છે ખબર નથી પડતી.
જી રાજુલ.
પણ આવી અંધશ્રદ્ધામાં માનીને આ ચોરીઓ દરેકે દરેક બંગલામાં કરી છે. આજે દેશનો નાગરિક સુરક્ષિત નથી, એટલે આ દેશમાં, આ ગુજરાતમાં, અમદાવાદમાં, ગાંધીનગરમાં નાગરિકોને સુરક્ષા આપવી જોઈએ, આવી અમે સોસાયટી વતી પણ માગણી.
તો પૂનમ, 5થી વધુ બંગલોમાં આ ટોળકી ત્રાટકી હતી.
જી
10 જેટલા લોકો હતા, તેમાં એક cctv કેમેરામાં પણ કેદ થયો હતો, પરંતુ લોકોની સુરક્ષા હવે જોખમાઈ રહી હોય તેવું ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે.
જી.